કેમ છો બાળકો? જય શ્રી કૃષ્ણ. Good morning. બધાની મોર્નિંગ ગુડ થઈ? કેમ ગુડ ગુડ થઈ? તમે શું પીધું હમણાં? કેવું લાગ્યું દૂધ? મીઠું મીઠું, મસ્ત મસ્ત. એટલે મજા આવી ગઈ ને દૂધ પીને બધાને? ચલો, તો હવે આપણે એક વાર્તા કહીશું, તમારે સાંભળવી છે? ચલો, તો એક છે ને એક સરસ મજાનું ગામ હતું. એ ગામની અંદર એક ચંદુ નામનો છોકરો રહેતો હતો. એક હતો છોકરો, એનું નામ હતું ચંદુ. તેને મગના પકોડા બહુ ભાવતા હતા. તમે લોકોએ પકોડા, સમોસા ને એવું બધું ખાધું છે ને? આ બાજુ બેસો તો.
મારા પપ્પા સમોસા લાવે છે.
હા, તો મગ ખાધા છે ને મગ? તો એને મગના સમોસા ભાવતા હતા. એકવાર વરસાદ, બહુ વરસાદ થઈ ગયો હતો. હા બેટા. એક દિવસ છે ને વરસાદ થતો હતો, બપોરના 4 વાગ્યા હતા અને રજાનો દિવસ હતો, રવિવાર હતો. તો રજાનો દિવસ હતો ને, તો ચંદુના પિતાજી પણ ઘરમાં હતા. એટલે જે ચંદુ છે ને એના પપ્પા પણ ઘરે હતા, કેમ કે એ દિવસે રજા હતી. તો એટલે એના મમ્મીએ મગના પકોડા બનાવ્યા હતા. ચંદુના મોંમાં તો પાણી આવવા લાગ્યું. કેમ? કેમ કે એને મગના પકોડા બહુ ભાવતા હતા. તો એણે વિચાર્યું, આજે તો બારી પાસે બેસીને વરસાદ જોતા જોતા, ગીત સાંભળતા સાંભળતા ગરમ ગરમ પકોડા ખાઈશ. વરસાદ આવતો હોય સરસ મજાનો અને તમે મસ્ત મસ્ત ગીત તમને જે ગમતું હોય એ સાંભળો અને પછી તમે પકોડા ખાઓ, તમને બહુ મજા આવે ને? હા. તો ચંદુએ પણ એવું વિચાર્યું કે હું પણ આવું જ કરીશ. તો તેણે તો માને કહ્યું કે આજે તો હું પાંચ પકોડા ખાઈશ. કેટલા પકોડા ખાઈશ? પાંચ પકોડા ખાઈશ. એક પણ ઓછું નહીં લઉં હો, પાંચ એટલે પાંચ પૂરા જ જોઈએ મારે. ટી શર્ટ સરખી કરીને પલાઠી વાળીને બેસો. તો એના મમ્મીએ કીધું કે ભલે, વાંધો નહીં, ચલો. તો મમ્મીએ તો પકોડા બનાવવાનું ચાલુ કરી દીધું.
મારા મમ્મી તો પકોડા નથી બનાવતા.
નહીં બનાવતા? હવે કહેવાનું, બનાવશે, હા. તો એને તો પહેલા જે પકોડા બન્યા ને એ વાટકીમાં એના મમ્મીએ ચંદુને આપી દીધા કે લો, આ તમારા પાંચ પકોડા. ચંદુ કહે, અરે વાહ. હા બેટા. એ કે અરે વાહ, અમને મૂર્ખ બનાવો છો, આ તો બે જ પકોડા છે, પાંચ નથી, બીજા આપો. પરંતુ ચંદુ એમ થોડો મૂર્ખ બનવાનો હતો. તેણે કહ્યું, હવે તો તમારે પણ આંગણવાડીમાં આવવું પડશે.
અરે, આ તો ચાર પકોડા છે, હજુ પણ એક આપો, પાંચ થશે. માં ખૂબ ખુશ થઈ ગઈ. તેણે ફરીથી એક પકોડો આપ્યો. એટલે જે ચંદુ છે ને, ચંદુના મમ્મીએ તો બે પકોડા લીધા, વાટકીમાં મૂકીને ચંદુને આપ્યા અને શું કીધું કે લે, આ પાંચ પકોડા છે. તો ચંદુએ તો ગણ્યા, એક અને બે. તો કે મમ્મી, મમ્મી, આ તો બે જ પકોડા છે, પાંચ નથી, તમે મને મૂરખ બનાવો છો. હા બેટા. તો એના મમ્મીએ તો બીજા બે પકોડા અંદર પ્લેટમાં આપ્યા. તો ચંદુએ ફરીથી ગણ્યા, એક, બે, ત્રણ ને ચાર. તો કે આ તો હજુ ચાર જ થયા છે, પાંચ નથી થયા. તો એણે એના મમ્મીને શું કીધું ખબર છે? કે મમ્મી, મમ્મી, તમારે પણ છે ને આંગણવાડીમાં આવવું પડશે, અમારા જે બેન છે ને એ અમને ગણતા શીખવાડે છે. તો કે હજુ તમે અંદર એક પકોડો આપો. તો બીજું એક પકોડું નાખ્યું. પછી એને ગણ્યું. ચલો આપણે ગણીએ. કઈ રીતે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. પછી પાંચ પકોડા પ્લેટમાં થઈ ગયા અને ચંદુ તો ખૂબ રાજી રાજી થઈને બધા પકોડા ખાઈ ગયો. ચલો તાળી પાડી દો.